ત્યારે કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને જનતાનો મિશ્ર પ્રતિસાદ સામે આવ્યો છે. કેટલાકે ચૂંટણી ઢંઢેરાને આવકાર્યો તો કેટલાકે નકારી દીધો છે. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો ફક્ત ચૂંટણીલક્ષી હોવાનો મતદારોનો મત છે. જ્યાં કોંગ્રેસની સરકાર છે ત્યાં તેમણે વચનો પાળ્યા. કોંગ્રેસની સરકાર બનશે તો નવી રોજગારીની તકો મળશે તેવું કહેવાયું છે.
એમણે મોટી મોટી જાહેરાતો કરી કે 1 લાખ રૂપિયા આપીશું, પણ એ પૈસા આવશે ક્યાંથી? એ મોટો સવાલ છે ને. અને આવી રીતે જો પૈસા આપી દેશે, વગર મહેનતે કોઈને કામ કર્યા સિવાય આપી દેશે. અર્થશાસ્ત્ર એમ કહે છે કે ખાડો ખોદવો અને ખાડો પૂરો, આવું કરો, મહેનત કરો અને પૈસા આપીએ તો એ વળતર બરોબર છે. બાકી તમે મફતમાં કોઈને પૈસા આપી દેવાનો અર્થ જ નથી.
આ જે છે પાછળ આની હિસ્ટ્રી છે કોંગ્રેસની, કે આ જે એણે આજે એનાઉન્સ કર્યા છે, પહેલાંથી એનું પ્રોસિજર ચાલ્યું આવે છે, આ કંઈ નવું નથી. પણ જે છેલ્લે 10 વર્ષથી આ લોકોએ જે નવું સિસ્ટમ પાડ્યું, રામરાજને એ બધું, મંદિરને, પબ્લિકને એમાં વળગાડ્યા, એટલે નવયુવાનો જે છે અત્યારે ગ્રેજ્યુએશન થઈને રોડ ઉપર ફરે છે. તમે જોઈ લેજો અહીંયા, તમે બીજાને બી ઇન્ટરવ્યૂ કરજો નવયુવાનોના, તો તમને ખબર પડશે કે શું છે અત્યારે હિસ્ટ્રી. પણ નવયુવાનને શું છે કે જે પેરેન્ટ્સ ઉપર ડિપેન્ડેડ છે, હજી બી મોદી મોદી કરે છે, પણ જે 30 ક્રોસ કરી ગયા એમને અત્યારે ભાન થઈ ગયું છે કે અમારું ફ્યુચર ખરાબ છે.